ગાયના દૂધમાંથી ક્રીમી અને ઘટ્ટ dudhpak બનાવવા માટે એક જાડા તળિયાવાળી કડાઈમાં ઘી લગાડીને એક લીટર ગાયનું દૂધ નાખીને ઉકળવા મૂકી દઈશું. અડધા વાટકી કાજુ અને ચપટી કેસરને નવશેકા દૂધમાં પલાળીને રાખ્યું છે. સાથે બે ચમચી બાસમતી ચોખાને અડધી કલાક પહેલાં પલાળી લીધા હતા. ચોખામાંથી પાણી નિતારીને દૂધમાં નાખી દઈશું અને આને મિક્સ કરી અને હવે પેસ્ટ બનાવવા માટે એક મિક્સર જારની અંદર પાંચ કપ જેટલી ખાંડ લઈ લઈશું. સાથે અડધી વાટકી મિલ્ક પાવડર, પલાળેલા કાજુ દૂધ સહિત નાખી દઈશું અને બીજું એક્સ્ટ્રા અડધી વાટકી જેટલું દૂધ નાખીને આની એકદમ સરસ ક્રીમી અને ઘટ પેસ્ટ બનાવી લઈએ. તો આ પેસ્ટ આપણે દૂધપાકમાં ઉમેરવાની છે. પહેલાં આપણે ચોખાને ચેક કરી લઈશું. ચોખાનો દાણો એકદમ સરસ ચડી જાય ત્યાર પછી જ આ ઘાટી પેસ્ટ એડ કરવાની. સાથે કેસરવાળું દૂધ, બે ચમચી જેટલી ચારોળી, પાંચ ચમચી એલચી અને પાંચ ચમચી જાયફળ નાખી બરાબર મિક્સ કરી એકથી બે મિનિટ ઉકાળીને નીચે લઈ લઈશું. રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એને હલાવતા રહીને ઠંડુ કરી લઈશું. ત્યારબાદ એક બાઉલમાં નાખી અને ઉપરથી ડ્રાયફ્રૂટની કતરણ નાખીને બે કલાક ફ્રીઝમાં રાખી દઈશું. તો ગાયના દૂધમાંથી એકદમ ઘાટો dudhpak તૈયાર થઈ ગયો છે. Detail recipe મારી ચેનલ પર આપેલી છે.